નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના આજવા રોડ વિસ્તારમાં આવેલ ન્યૂ હેવન એન્કલેવમાં બિલ્ડરની ઓફિસમાંથી તસ્કરોએ હાથફેરો કર્યો હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વડોદરા શહેરના આજવા રોડ ન્યૂ હેવન એન્કલેવ બિલ્ડિંગમાં બિલ્ડરની ઓફિસમાંથી 6 લાખની રોકડ અને ડીવીઆર ચોરવાના ગુનામાં પાણીગેટ પોલીસે ઓફિસના બે કર્મચારીઓની રોકડા રૂપિયા 5.50 લાખ સાથે ધરપકડ કરી છે. બંને મિત્રો ઓફિસની ડુપ્લિકેટ ચાવીનો ઉપયોગ કરી ડ્રોઅરમાંથી 6 લાખ ચોરીને સીસીટીવીમાં કેદ ન થવાય તે માટે ડીવીઆર પણ લઈ ગયા હતા. લોનના હપ્તા ભરવા આરોપીઓ ચોરી કરી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. આજવા રોડ બહાર કોલોનીમાં રહેતા હમજા મેમણ ન્યૂ હેવન એસોસિએટના નામથી કન્સ્ટ્રક્શનનું કામ કરે છે. તેમની હરીશ પેટ્રોલ પંપની બાજુમાં ન્યૂ હેવન એન્કલેવ બિલ્ડિંગમાં ઓફિસ ધરાવે છે, જેમાં બિલ્ડર 8મી ઓગસ્ટે સવારે સાઇટ પર હતા ત્યારે પિતાએ ફોન કરી ચોરી થઈ હોવાનું કહ્યું હતું, જેથી તેઓએ ઓફિસ જઈ તપાસ કરતા 6 લાખની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું, જે અંગે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau for Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.